અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ. લંડન જતા પ્લેનમાં 242 પેસેન્જર હતા સવાર. અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયા હોવાની ઘટના બની છે. પ્લેન ક્રેશ થતાં આસપાસ વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, ઘોડા કેમ્પ પાસે પ્લેન ક્રેશ થતાં ફાયર વિભાગની ટીમો ઘટનાસ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્લેન ક્રેશ થતાં આસપાસ વિસ્તારમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. દુર્ઘટના બાદ રસ્તાઓ બંધ થયા હતા. માહિતી મુજબ, ટેક ઓફ કરતા સમયે પ્લેન ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના મેઘાણીનગર પાસે અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશ થયું હતું. જોકે ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પ્લેનમાં ક્રૂ મેમ્બર અને પેસેન્જર સહિત કુલ 242 લોકો સવાર હતા. મળતી માહિતી મુજબ, પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાઈ જતા પ્લેનમાં 10 મિનિટમાં જ અંદર પ્લેન ક્રેશ થયું હતું. પ્લેનમાં 242 લોકો સવાર હતા. અમદાવાદથી લંડન જતા પ્લેન ક્રેશ થયું છે. મેઘાણીનગરના રહેણાંક વિસ્તારમાં જ પ્લેન ક્રેશ થયું હતું, જેમાંથી ઇજાગ્રસ્તો લોકોને તાત્કાલિક અમદાવાદની સિવિલ હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. એમ્બ્યુલન્સની અવરજવર માટે ખુલ્લો રાખવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા ઇજાગ્રસ્તો લોકો સ્થાનિક હોવાનું સામે આવ્યું છે. એર ઇન્ડિયાનું AI 171 નામનું પ્લેન ક્રેશ થયું છે. પ્લેન ક્રેશની દુર્ઘટના બનતા તાત્કાલિક ધોરણે મુખ્યપ્રધાને અધિકારીઓ અને ડોક્ટરોને હાજર રહેવા માટે સૂચનાઓ આપી હતી. એર ઇન્ડિયા AI 171 નામનું પ્લેન ક્રેશ થયો હતો. તેમજ ઘટના બનતા મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી ગ્રીન કોરિડોર બનાવવાની સૂચના આપી છે. સુરતથી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ આવવા માટે રવાના થયા છે. તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી પણ પ્લેનમાં સવાર હોવાની શક્યતાઓ દેખાઈ રહી છે. લંડન જતા પ્લેનમાં પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી સવાર હોવાની શક્યતાઓ છે. જોકે વિજય રૂપાણીનો પરિવાર સાથે સંપર્ક કરવાનો પ્રયાસ હાથ ધરાઈ રહ્યો છે, જેના પગલે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ડીજીપી સાથે વાત કરી હતી. અમિત શાહે પેરામિલિટરી પણ ઘટના સ્થળે પહોંચાડવા માટેની સૂચનાઓ આપી છે. પ્લેન ક્રેશમાં 130 લોકો ઇજાગ્રસ્ત હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. ભાજપ નેતાઓ અને અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. જાનહાની મોટી થયાની સંભાવના અને પ્લેનમાં લાગેલી આગને બુઝાવવાની કામગીરીને હાથ ધરવામાં આવી છે.
હું તો બહાર જ છું.
આવી ગઈ.
આવી ગયા નરોડાની બરાબર.
એ લાઈટ જો, લાઈટ મારી કેવું દેખાય લાલ આમ દેખાય છે.
આ ધુમાડો તો કંપનીનો ધુમાડો નીકળતા એવું લાગે.
ના, લાઈવ મારી લાઈટ આવે.
આ ફૂટે છે.
એ સરગીતરી ઉપર.
હા.
સરગીતરી હજી.
હજી ચાલુ જ છે હિસાબ. સાચી વાત. હા.
જલ્દી બાઈક કાઢ લા, નીકળીએ, જલ્દી કર.
ગાડી ફાટે.